નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં ઇન્સ્ટાગ્રામની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તમારા સમક્ષ લઈને આવી રહ્યો છું. ત્યારે તમે આજે કાકાનું ગીત છે, આ સંત છે, પરંતુ ગીત એવું ગાયું છે જે ગીત સાંભળીને તમે પણ કહેશો કે ખરેખર આજે તો સંત પણ ઘાયલ બની ગયા છે. જી હા મિત્રો, તમને એવો સરસ મજાનું સોંગ સંભળાવું તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને એક લાઈક કરી લેજો.
એ ફૂલથી સજેલો મારો બાગ કરમાણો, તારા કારણે મારો પ્રેમ ભગવાન. તું મને ના મળી, હું તને ના મળ્યો, તન મને જુદા કરી કુદરત રડ્યો. એ રોજ તારી યાદ મારી યાદ વીતી જાશે, તારી યાદોમાં મારી જિંદગી પૂરી થશે.
તમે ભજન ગાતા તો ઘણા બધા સાધુને સાંભળ્યા હશે અને સરસ કંઠની અંદર સરસ મજાનું ભજન ગાવે છે, પરંતુ આજે આ જે સંત છે, આ સંતે ઘાયલ ગીત ગાયું છે અને આ ગીત છે આપણા જિગ્નેશભાઈ કવિરાજનું. આ ગીતનું નામ છે કુદરત. તમે પણ એકવાર જરૂરથી સાંભળ્યું છે, કારણ કે ગુજરાતની અંદર આ ગીત જ્યારે આવ્યું ત્યારે બૂમ પડાવી નાખી હતી અને આજે આ જ ગીત આ સાધુ સંતે ગાયું છે. કોઈ બસ સ્ટેશન છે અને બસ સ્ટેશનની અંદર આ ગીત ગાયું છે ત્યારે લોકો એટલું જોઈ રહ્યા છે કે લાઈક, કોમેન્ટ, શેર કરી રહ્યા છે, કારણ કે સંતના મોઢે તમે ઘણા બધા ભજનો સાંભળ્યા છે, પરંતુ આવું ગીત નહીં સાંભળ્યું હોય. તમને કેવું લાગ્યું કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઈક કરી લેજો. આ વિડીયોને જેટલો બને તેટલો શેર કરજો અને તમારા જે ભાઈબંધો છે તેમને જે કંટાળીને રાત્રે ઘરે આવે છે તેમને ખરેખર ઘણું બધું કામનું થાક લાગી ગયો હોય છે, ત્યારે આ વિડીયો જોશે તો તેમનું પણ મૂડ એકદમ ફ્રેશ થઈ જશે. આપણે મળીએ જોરદાર એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન અને મનોરંજન માટે છે. મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. ઇન્સ્ટાગ્રામ પેજ જોઈન ના કર્યું હોય તો જય ગોગા શોર્ટ કરીને આપણું પેજ છે, ખાસ કરીને એ પેજને ફોલો કરી લેજો, જય ગોગા શોર્ટ. મળીએ નવા વિડીયોની અંદર. જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ, જય વડવાળા.